જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે આજે વાત કરવાના છીએ ફૂમતારજીની ફેમિલી વિશે અને ફુમતાડજી કેટલા પૈસા કમાય છે. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, વાત કરીએ ફૂમતારજીનું રિયલ નામ. ફૂમતારજીનું રિયલ નામ મહેન્દ્રસિંહ વામૈયા છે અને તેમનો જન્મ એક ખેડૂત પરિવારમાં થયો હતો અને હાલ તેઓ હાંસાપુરમાં રહે છે, જે પાટણ જોડે આવેલું છે અને તેઓ મૂળ વતની વામૈયાના છે. તો મિત્રો, વાત કરીએ કે ફૂમતારજીને કેટલા ભાઈ છે. તો મિત્રો, ફૂમતારજીને કુલ ત્રણ ભાઈ છે. અને મિત્રો, વાત કરીએ ફૂમતારજીને કેટલા દીકરા છે, તો ફૂમતારજીને બે દીકરા છે. અને ફૂમતારજી પાસે ગાડીની વાત કરીએ તો ફૂમતારજી પાસે એક સ્કોર્પિયો ગાડી છે અને તેઓ પહેલાં વરના ગાડી લાવ્યા હતા. અને મિત્રો, તેના પાસે આર વન ફાઈવ બાઇક છે. અને મિત્રો, વાત કરીએ ફુમતાડજી કેટલા પૈસા કમાય છે, તો મિત્રો, આપણી આખી એસબી હિન્દુસ્તાન ટીમ જે પણ કમાય છે તે બધા સરખા ભાગે અને વેચીને બધું કામ બધા ભેગા મળીને જ કરે છે. અને ફૂમતાજી પણ એક કલાકાર છે, જે સિંગર પણ છે. તે અમુક સ્ટેજ પ્રોગ્રામના ઓર્ડર પણ લેતા હોય છે, જે તેમની આગવી ઇન્કમ થતી હોય છે. અને મિત્રો, વાત કરીએ ફૂમતાડજી, ફૂમતાડજી એટલે કે આપણને બધાને હસાવનાર અને તેમનો દરેક ડાયલોગ આપણને હસવું હસાવે છે. તો મિત્રો, ફૂમતાડજી માટે તમે એક લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા ના. અને મિત્રો, ફૂમતાજી અંદાજે કેટલા પૈસા કમાતા છે? તો મિત્રો, આખી આપણી એસબી હિન્દુસ્તાન ટીમ મહિનાના અંદાજે ત્રીસથી પાંત્રીસ લાખ વચ્ચે કમાતી હશે કે તેનાથી વધારે પણ કમાતી હશે, તેનો આપણને કોઈ અનુભવ નથી, પણ અંદાજે આટલા કમાઈ શકતી હોય. તો તમે તમારા અંદાજે ઇન્કમ કમેન્ટ કરજો અને ના ખબર હોય તો એ પણ પૂછજો, ગમે તે કમેન્ટ કરજો. આપણે અંદાજે કીધી ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયા કમાઈ શકતી હોય, કેમ કે તેમના વિડીયોમાં વ્યૂઝ બહુ સારા આવતા હોય છે. દરેક વીડિયો તેમનો વન મિલિયન પ્લસ જતો હોય છે, એટલે કે વન મિલિયન વ્યૂઝ એટલે તમે અંદાજો લગાવી શકો છો કે દસ લાખ પબ્લિક જોવે છે તેમને રોજ ડેલી. તો મિત્રો, અને fumatadaji ni income તો એ કમેન્ટ કરજો, તમને ખબર ના હોય તો. મને તો ખબર હતી કે અંદાજે આટલી શકે હોઈ શકે, એટલે અંદાજે કીધી, આ કોઈ પરફેક્ટ ઇન્કમ નથી.